અજય વાણવી, સામાજિક કાર્યકર, વંથલી. થોડા દિવસ પહેલા rajkot દલિત સમાજના એક કાર્યક્રમમાં rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને માનહાનિ થાય તેવા જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, જેથી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ રોષમાં હતા અને આ રોષને ઠાળવા માટે ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ એક યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પડવાના જે એના હાવભાવ અને જે વાણીવિલાસ હતો, એનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજની આસ્થાને, એની લાગણીને ઠેસ પહોંચી છે. મેં આજે વંથલી ખાતે લેખિત ફરિયાદ આપી અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા માટે અરજી આપેલી છે અને આગામી 48 કલાકમાં જો ફરિયાદ દાખલ નહીં કરવામાં આવે તો નામદાર કોર્ટની અંદર હું ફરિયાદ દાખલ કરાવીશ.
શું માંગણી?
માંગણી તો એવી જ છે કે જો દલિત સમાજની લાગણી દુભાતી હોય અને ક્ષત્રિય સમાજની પણ લાગણી દુભાતી હોય, જે આ માનસિકતા છે, આવા માનસિકતાવાળા લોકોને rajkot તો ઠીક છે, પણ સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ લોકસભાની કે ધારાસભાની ટિકિટ ન ફાળવવી જોઈએ. જો ખરેખર ભાજપમાં દલિત સમાજ માટે થોડો પણ એક માનની લાગણી હોય તો ખરેખર આ